પલસાણા બજારમાંથી એક જ દિવસમાં બે મોબાઈલ ફોન ચોરી થયો અને ઝૂંટવી ગયાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાઈ. પલસાણા મેઇન બજાર વ્યાસ ફળિયામાં તરફ જવાના રસ્તે પાસે મૂકેલી લારી પરથી Oppo F9 Pro mobile phone, જેની કિંમત રૂપિયા 10,000નો કોઈ અજાણ્યો ચોર ઇસમ ચોરી કરી ગયાની ફરિયાદ લલન સોનલાલ લખારાએ પલસાણા પોલીસ મથકમાં નોંધાવી. જ્યારે બીજા બનાવમાં પલસાણા મેઇન બજાર બસ ડેપોની પાછળ આવેલા હરી લેડીઝ પાર્લર નામની દુકાન ચલાવતા પૂંજાબેન જેનીશભાઈ ભાવસાર, રહે બ્રાહ્મણફળી, પલસાણા ગામ, પોતાની દુકાન પાસે હતા ત્યારે પોતાનો લાઇટ બ્લુ કલરનો રેડમી કંપનીનો મોડેલ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 10,000નો એક ઓટો રિક્ષામાં આવેલ બે અજાણ્યા ઈસમો, જેના નામ સરનામાની ખબર નથી, જેઓ ફરિયાદી પૂંજાબેન જેનીશભાઈ ભાવસારના હાથમાંથી ભર બજારમાંથી મોબાઈલ ફોન ખેંચી ઝૂંટવી લઈ નાસી ગયાની એક જ દિવસમાં બે મોબાઈલ ચોરીની ફરિયાદ પલસાણા પોલીસે નોંધાઈની માહિતી બુધવારે સવારે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નીતિનભાઈ રમણભાઈ વસાવાએ હાથ ધરી છે.